મંડપનું માપ લઈ લઈએ. એક ખાડો અહીં આવશે. અહીં આવ્યો પણ આ ઈટું નડશે. એટલે વિપુલજીને કહેવા દો કે આ ઈટું એક બાજુ લેવરાઈ લે. હા વિપુલજી,
હા,
આ ઈટું એક બાજુ લેવરાઈ લો ને, આ અહીં ખાડાનું માપ આવે તો આ નડશે.
એ તો હું નહીં લેવડાવું હો.
ચમતા કોણ નહીં લેવરાવશે? તમારો ઘર છે, તમારે લેવરાઈ લેવી પડે ને.
પણ હું મારા ભાઈ નહીં બોલતો, મારે તો ભાઈ નહીં દુશ્મન હે દુશ્મન. મારે ને એનો તો છત્રી નો આંકડો.
એમ
હા, તમે થોડુંક પાછું લઈ લો એમ કરો.
પાછું લઈ લો એમ?
હોય
પાછું નહીં, એમ કરો થોડુંક અહીં આટલે કરી દઉં.
સારું એમ કરો.
સારું હેડો.
પણ જોઈ જુઓ, મારે એક તો વિવાહ હે ને વચ્ચે વરઘોડું કરશે આર્યો, અને એ તો બગાડવા જ બેઠો હે.
એમ
હોય હાલ હું ગામમાં જાઉં હું, સામાન ને એવું લાવવું હે થોડુંક.
સારું. એક બાજુ લઈ લેવા દો ઈટું.
ઈટ મિલ દે, પાછી મિલ દે.
પણ અલા આ મંડપનો ખાડો આવે છે, પણ ગારવા દો ને.
પણ કને પૂછીને કર્યું ત્યાં?
પણ માપ અહીં આવ્યું છે ખાડાનું.
પણ હે કનું પેલી જગ્યા તો પૂછ તું.
પણ આ તમારા ભાઈનું જ છે, ત્યાં કોઈનું છે.
એટલે મારે એને છત્રી નો આંકડો મેળે જ આવતો નહીં ત્યાં વાતરી.
અલા ભલામણા લગન હોય એટલે તમારે બે ભાઈ ભેગો ફરી જવાનું હોય, આવું ના હોય.
એ લગન બગાડવાના જ છે ને તો.
એમ
હુએ તે પૂછીને કને માટે લઈ લે, બધું લઈ લે. આ મીન ના આવે એ આવે એટલે મેળજી મારે ખાલી. હા જતો ચાલે, આ વારી લેજે બી. આવી જ જાય ગપ ગપ કરતા ધોડા આવે બધા કન.
ને કહેવા દો કે આ મંડપ નહીં પડો દે મને. એટલે વિપુલજી તમારા ભાઈને કાંઈક સમજાવો ને, બોલે એક વાર મંડપ ખાડો ગાર્યો તો પાછો બુરી નાખ્યો ને કે નહીં પડો.
ચમ
મને તો એ કાંઈ ધોલ મારી હું.
અલ્યા ભોંડું મને ખબર જ છે, ઈ એવો જ છે આ.
પણ મનાવો મનાવો,
મારે ને એને છત્રી નો આંકડો, મારે એને મેળ જ નહીં આવે એમ.
પણ થોડુંક કાંઈક મનાવો તો.
પણ હવે મારે શું કેવું એને?
એના વગર તમારી પાસે એન્ટ્રી હારી નહીં પડે, જો ગાડી નહીં ફરે, ગેટ હરખો નહીં બંધાય.
લો મારે કઈ રીસ મળીએ તો
ના રિવિસ લેશે તો નહીં મેળાવે.
મારે કરી માં એ મારા વિવાહ બગાડવા જ બેઠો હોય ને એને હવે મારે કહેવા જઈશ તો ખોટી નોતી થઈ જશે.
કાંઈક સમજાવો સમજાવો.
વિવાહ વચ્ચે ઝઘડો થઈ જાય, વિવાહ બગડે ખોટા મારા એમ.
એમ તો તમારી એન્ટ્રી નહીં હરખી પડે, પણ ગાડી નહીં ફરે એટલે.
ભલા માણા મારે એને મેળ જ નહીં આવે એમ. હવે એક ખાડા હાથું ઝઘડો કરીને બેઠો, શું કરવાનું મારે?
એમ તો કશું વાંધો નહીં, આપણે એન્ટ્રીનું બંધ રાખો તો.
થોડું એન્ટ્રી નું બંધ રાખશું તો હારો છોકરો ચમચમ કરશે. એ મારો હાવજ આવેલો હમતા કોને શું કરી?
આયો આયો વગડાનો વિફરેલો વાઘ આયો. અંડરવર્લ્ડ જોતું.
અલા એ
હરખો હાલ,
પાંચ એટલા દાડે મેળ આવ્યો હે.
હરખો હાલ દો.
તોલ ચો મારે હે નાનું મગજ આવે આય આવે આય.
તો શું બાપા, મેળાઈ ગયો?
ચાલો.
ફોર્ચ્યુનર નું કઈ ના હું ભાઈબંધ ને.
ફોર્ચ્યુનર નું?
હવે કોમરો મરાવા.
કોમરો મરાવા?
હવે.
કોમરો મારી જશે?
કોમરો નહીં મારે, આ ઉલેન બેસી જઈશ ગાડીની ઉપર. એટલે ભૂમ ભૂમ ફેરો બની છે.
તારો કાકો ફેરવા દે તો ને.
ચિયો કાકો?
તારો કાકો એ રહ્યો ને કાળ મોઢો.
આજ પૂરો કરી નાખું.
તારે વિવાહ બેટા, શાંતિ રાખ.
ના ના, આ મારે કોમરો નહીં મારે ને ગાડી તો હું વિવાહ નહીં કરું.
મારે તો તારો તો હવે ચા કાન કોમરો મરાવો તને.
હું મારા કાકાને કોમરો મરાવી દઉં.
વિવાહ હે બેટા, આઠ પગ ભાગશે તો નોતી થશે.
મરી ગયું, 45 વર્ષ ત્યાં 60 વર્ષ થશે.
માં દીક તો મીર પડ્યો હે, શાંતિ રાખ ને.
તો કોમરા વગર તો હું નહીં બેહું ગાડીમાં.
એટલે હા હા, ના કોમરો મરાવો હે.
તો મારા બોજ પડે ને તારે એમ નામ એને જવાનું એને તે લેવા.
હારું યાર, કાક કરું હું.
હા તો ક્યાં નક હું જોઉં આ મારી તરવર જોઈ.
હારું, મેલ દે અંદર વાગશે.
ભરાઈ દઈશ તાર ભાઈને. ભાઈને નહીં પોકી વળતું એક.
હારું, હા.
પથરા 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 પડ્યા હે, ઉલા પડ્યા.
ઈટું હે બટી, ઈ આપણી નહીં.
ઈ તું લે તો ઈ તું લે.
આપણી નહીં, તું ઘરમાં જા.
ઈ તું લે ને, અમે તું લે ને.
બટી જા જા, આયો તો વાત વાત.
જાને.
અલા બા, વાત તો બટી.
તાર ભાઈને મનાવવાની સટા નહીં.
મોઢું.
શું હે?
એ મોઢું ધોરાયું લાગે માર બટી.
600 રૂપિયા આલ્યા.
હારું લે. તો પણ લાગે હો.
તો સમજો.
तू समझा?
આ જબર લખાયું બધું ત્યાં.
नहीं, तू समझा नहीं।
જો, હે ને?
હા, હું તને તો કરું.
હા, કરી દેજો ગાડી ફોર્ચ્યુનર નું કઈ ના હું.
હા હા.
અને કઈ પાહો ઈ હશે પાહો માર ભાઈ.
હા, જબર ઉપાડો થઈ ગયો.
ઉપાડો થઈ ગયો.
થોડીક દાઢી આટલી રહી ગઈ બટી, સોલાઈ બીતી.
ના, એ તો ફેશન હે.
ફેશન. હા.
હો.
એ.
જાઉં.
હા, નોતી ના.
સમજાઈ દેજો હો.
હા હા, નોતી ના કરતો બટા, હું બેઠો છું.
હા હા.